Gir Somnathના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. આજે 5 પોલીસ કર્મચારીઓને તેમણે સસ્પેન્ડ કર્યાના સમાચાર મળી રહ્યા છે. માહિતી કંઈક એ પ્રકારની છે કે 5 પોલીસ કર્મચારીઓ ટ્રેનિંગમાં જવાથી બચવા અવનવા કિમિયા કરી રહ્યા હતા અને આખરે મનોહરસિંહ જાડેજાએ તેમની દવા કરી નાખી અને દવા થઈ સસ્પેન્શનની. વિગતવાર વાત કરીએ, શું કરી રહ્યા હતા 5 પોલીસ કર્મચારીઓ અને શા માટે તેમને સસ્પેન્શનની કાર્યવાહીનો ભોગ બનવું પડ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે, gir somnath જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ 5 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી આકરું વલણ દાખવ્યું છે. આમ જોવા જઈએ તો પોલીસ બેડામાં શિસ્ત એ મહત્વનું સ્થાન ધરાવે છે. જો ડિસિપ્લિન નથી તો કોઈ પણ સુરક્ષા દળ કંઈ કામનું રહેતું નથી, કારણ કે કમાન્ડિંગ ફોર્સનું કામ જ એ છે કે વડા દ્વારા મળતા આદેશનું પાલન કરવામાં આવે અને આદેશનું પાલન કરવામાં ચૂક મતલબ શિસ્તભંગ અને કાર્યવાહીનો સામનો, અને કાર્યવાહીનો સામનો ત્યાં સુધી, ક્યારેક સસ્પેન્શન તો ક્યારેક ડિસમિસ સુધી. હાલ gir somnath જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આ 5 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. તેમના નામ છે પ્રકાશકુમાર વાળા, વિજયસિંહ ડોડિયા, સંદીપકુમાર પરમાર, લલિતકુમાર સોસા, હર્ષદકુમાર સેવરા. આ 5 પોલીસ કર્મચારીઓને જૂનાગઢ એડીઆઈની ટ્રેનિંગ માટે મોકલવામાં આવ્યા. એડીઆઈની ટ્રેનિંગ 3 મહિનાની હોય છે અને 3 માસની ટ્રેનિંગ લેવી ફરજિયાત હોય છે, કારણ કે તેમને જિલ્લા પોલીસ વડાએ આદેશ કરી ટ્રેનિંગ સેન્ટર ખાતે મોકલ્યા હતા. પરંતુ આ પાંચેય પોલીસ કર્મચારીઓ ટ્રેનિંગ સેન્ટર ખાતે હાજર થાય છે, ત્યારબાદ તેઓ રજા મેળવે છે અને રજા લઈ તુરંત પોતાના ઘરે જઈ ફેમિલી સિક લીવ એટલે કે પરિવારની માંદગીનું બહાનું આગળ ધરે છે તેવો આરોપ છે અને બાદમાં તેઓ ટ્રેનિંગ લેવા માટે જતા નથી. ટ્રેનિંગ લેવા કેમ નથી ગયા તો કેટલાક પોલીસ સૂત્રોનું એવું કહેવું છે કે ઘણા કિસ્સામાં એવું બનતું હોય છે કે એડીઆઈની ટ્રેનિંગ લેવી પોલીસ કર્મચારીને પસંદ નથી હોતું, કારણ કે તેમને તાલીમ શાળામાં તાલીમ આપવાનું કામ કરવાનું રહે છે એડીઆઈની ટ્રેનિંગ મેળવ્યા બાદ. આમ નવી પોલીસ ફોર્સ જે ભરતી થાય છે તેને ટ્રેનિંગ આપવાનું કામ એડીઆઈની ટ્રેનિંગ લીધા બાદ કરવામાં આવતું હોય છે અને આ 5 પોલીસ કર્મચારીઓ જૂનાગઢ ખાતે એડીઆઈની ટ્રેનિંગ મેળવવા માટે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા મોકલવામાં આવ્યા હતા અને તેઓ રજા લીધા બાદ ફેમિલી લાંબી સિક લીવ પર રહ્યા. તેમને નોટિસો બજાવવામાં આવી. નોટિસોમાં તેઓ જવાબ નહોતા આપી રહ્યા સંતોષકારક અને તેના કારણે ઇન્ક્વાયરી થઈ અને ઇન્ક્વાયરી બાદ ફલિત થયો તેમનો દોષ અને તેમના વિરુદ્ધમાં પગલાં લેતા એસપી દ્વારા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કેટલાક સૂત્રોનું એવું પણ કહેવું છે કે gir somnath જિલ્લાના પોલીસ બેડામાંથી એડીઆઈની ટ્રેનિંગ લેવા માટે કોઈ તૈયાર નહોતું અને તેના કારણે છેલ્લે જિલ્લા પોલીસ વડાએ હુકમ કરી અને એડીઆઈની ટ્રેનિંગ લેવા માટે આ 5 પોલીસ કર્મચારીને મોકલવામાં આવ્યા હતા અને તેમાં પણ તેમને ઠાગા ઠૈયા કર્યા અને આરોપ સબબ ઇન્કવાયરી થઈ અને ઇન્કવાયરી બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હાલ સુધી સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, પડદા પાછળની કહાની, સમાચાર અને ઘણું બધું તમારે જોવું છે, તમને પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.